વિવાદમાં આવી છે. બેદરકારીના પગલે icu વિભાગમાં પેટીમાં સારવારમાં રાખેલા બાળકને કીડી અને જીવાત કરડી ગઈ છે. બાળકની હાલત ગંભીર બની છે. હોસ્પિટલની નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરોની ઘોર બેદરકારી સામે આવી છે. pmjay યોજના અંતર્ગત ડિલિવરી કરવામાં આવી હતી. બાળકોને પેટીમાં રાખવામાં આવ્યું હતું. pmjay યોજનામાં ડિલિવરી કરવા માટે દર્દીઓ પણ હોસ્પિટલમાં ડોક્ટરો અને સ્ટાફ ધ્યાન ન દેતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બાળકના પિતાએ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો તો મેનેજમેન્ટ વિભાગે દાદાગીરી કરી મોબાઈલ જપ્ત કરી લીધો હતો. બાળકને ગળા અને મોઢાના ભાગે જીવાતો અને કીડીઓ કરડી ગઈ છે. પરિવારે રોષ વ્યક્ત કર્યો હતો.
બોલું કે અમારો બાબાને દાખલ કર્યો હતો પેટીમાં, તે કીડીઓ ચડી ગઈ હતી, પણ કોઈ હાજર નહોતું ને કોઈ બાળકને ધ્યાન દેવાવાળું નહોતું, બરાબર. તે પછી અમે કહેવા ગયા એટલે અમને ધક્કા મારીને ડૉક્ટરોને એણે કાઢ્યા બહાર, બરાબર. અમને અંદર જવા નહોતા દેતા. પછી અમે કરી મીડિયાવાળાને બોલાયા.
ખાસ કરીને આ કે હાલ બાળકની તબિયત કેવી છે અને શું કામ અહીંયા પેટીમાં રાખ્યા?
અને બાળકની તબિયત લથડી હતી, બરાબર. તે એના અત્યારે ઓક્સિજનની પેટીમાં છે અને બાળકને અત્યારે કોઈ રેખદેખ કરતા નથી, બરોબર. અને બાળકની અત્યારે કીડીઓ એટલી કેડી છે કે હદ વગરની. અને અમે વિડીયો જે બનાવ્યા હતા એ ડિલેટ મરાઈ દેવરાયા. તે આને કોઈ બી તાત્કાલિક પગલું લેવરાય.
ભાઈ, સવારે ગયો તો આંટો મારવા, કીડીઓ હતી, ચડેલી હતી, ડંખ મારે હે, એના કારણે હોજા બોજા મારેલા હે. ને અંદર જવાબદારી કોઈ લેતા નહીં, ફોટા પાડવાનું કોઈ અંદર સ્ટાફમાં સાહેબ કે બેન કોઈ હાજરમાં નહોતું. અંદર એકલો આંટો મારવા ગયો તો કોઈ બાળક હાજરમાં નહોતું ને કોઈ ફોટા પાડવાનું કહે તો ના પાડે, ડિલેટ મરાવે છે વીડિયો.
અને વિડીયો ડિલેટ મરાઈ.